ધાર્મિક ઉત્સવો કે પ્રસંગોમાં સમાજના આગેવાનો પોતાના અંગત સ્વાર્થ માટે રાજકીય સ્વરૂપ આપે ત્યારે સમગ્ર સમાજ આઘાત અનુભવે છે. જૈન સમાજ માટે પણ કંઈક આવું જ બન્યું છે. તાજેતરમાં બે દિવસ પહેલાં, એટલે કે નવમી એપ્રિલે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ પર જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન દ્વારા વિશ્વ કલ્યાણના જનસુખાકારી માટે નવકાર મહામંત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આપણા લાડીલા વડાપ્રધાન જ્યાં ગમે ગમે તે જગ્યાએ પહોંચી ગયા હોય એ વડાપ્રધાન નરેન્દ્રભાઈની હાજરી પણ હતી. આ નવકાર મહામંત્રની ગણતરીમાં ગણતરીના મિનિટોમાં જ એ આયોજન પૂરું કર્યું અને ત્યારબાદ આદત મુજબ નરેન્દ્રભાઈ મોદીએ લાંબુ લચક ભાષણ આપવાની શરૂઆત કરી. ગણતરીની મિનિટોમાં શ્રાવકો કંટાળી અને સભા છોડીને જતા રહ્યા. પરિણામે નવકાર મહામંત્રનો અમદાવાદમાં ફિયાસ્કો થયો. દરેક સમાજના આગેવાનો આની ઉપરથી બોધ લે અને ધાર્મિક ઉત્સવોને રાજકીય રાજકીય સ્વરૂપ ન આપે. આભાર. જય હિન્દ.